પੂਰੇ ਸਾਡੇ ਪੈਰੀ ਹੱਥ ਲਾਉਂਦੀਆਂ ਦਲੇਰੀਆਂ। ਹੁਸਨ ਜਵਾਨੀ ਦਾ ਜੇ ਕਰਦੀ ਤੂੰ ਮਾਣ, ਸਾਨੂੰ ਤੇਰੇ ਨਾਲੋਂ ਸੋਹਣੀਆਂ ਬਥੇਰੀਆਂ। ਸਾਰੇ ਪਾਸੇ ਬਿੱਲੋ ਸਾਡੇ ਚਰਚੇ ਨੇ ਪੂਰੇ, ਸਾਡੇ ਪੈਰੀ ਹੱਥ ਲਾਉਂਦੀਆਂ ਦਲੇਰੀਆਂ। ਸਾਨੂੰ ਦੇਖ ਕੇ ਹੀ ਮੁੱਖ ਫੇਰ ਲੈਂਦੀ ਕਿਉਂ?
એક તો તને આ લુખી ના માથે પોતપોતાની ગર્લફ્રેન્ડ લઈને રખડે અને બાટલીમાં તો ઉતારવા જ પડશે. હા હા, લુખી ના હું કરો અહીંયા?
તો તું કરોડપતિનો દીકરો લાગે એમ.
હું પણ લુખીનો છું, પણ તમે તમારી ગર્લફ્રેન્ડ સાથે બહુ મજા કરો હે.
તો તું પણ કર તારી ગર્લફ્રેન્ડ જોડે મજા.
ના ના, મારે ગર્લફ્રેન્ડ સાથે મજા નથી કરવું, હું તો એકલો જાઉં છું ફરવા.
ક્યાં ફરવા જાશો?
કરી છે મેં એવી ખોજ જ્યાં છે પૂરેપૂરી મોજ.
એવું તને વળી શું મળી ગયું? અમને તો કે અમારે આવશે.
Krishna water park.
એ વળી ક્યાં આવ્યું?
એલા તે krishna water park ન જોયું? લાગે તે કાંઈ ન જોયું. રાજકોટના કુવાડવા રોડ ઉપર.
તો તારી સાથે હું પણ આવીશ.
હું પણ આવીશ.
હું આવીશ.
અરે લુખી ના હો, તમારી પાસે પૈસા તો નથી, તો કેવી રીતના આવશો?
હા યાર, એ વાત તો સાચી તારી, અમારી પાસે પૈસા તો નથી.
તમારી પાસે પૈસા નહીં, તમારી ગર્લફ્રેન્ડ છે એ જ પૈસાનો ખજાનો છે.
હા, એ વાત તો સાચી તારી, પણ અમારી ગર્લફ્રેન્ડ પાસેથી પૈસા કઢાવશું કઈ રીતે?
નીચે આવું, સમજાવું. બસ આવું બોલીને પૈસા કઢાવો. લુખી ના આવે એટલે તમને બધાને નાવા લઈ જાઉં.
ઓય જાનુ, મારે પૈસાની જરૂર છે, કંઈક કરી દે ને યાર.
શું કરો છે તારા પૈસા?
કાંઈ નહીં યાર, મારા દોસ્તાનો હે ને ટાટીયો ભાંગ્યો હે, એ રોડ પર બેઠો હે, એને પૈસાની જરૂર છે યાર.
મને છે ને તું ખોટો જ લાગે હે.
એક નહીં બે માર, તો પૈસા દે. ઓલો બિચારો બેઠો રોડ ઉપર.
રોવાનું બંધ કર. આલા પૈસા, ઓલાને ટાટી હરખો કરાય.
આપણું થઈ ગયું કૃષ્ણામાં જવાનું.
બેબી, મારે પૈસા જોતા.
લુખીના દવા પી જા ને, આખો દી પૈસા જ માંગતો હોય.
બેબી, થોડાક પૈસા આપને, જરૂર છે.
શું કરવા પૈસા?
મારા દોસ્તાર છે ને, એનું માથું ફૂટી ગયું છે ને પૈસાની જરૂર છે.
આલે પૈસા, થોડીક વાર મારા પગ દબાવી દે ને, હું બહુ થાકી ગઈ.
હાલ બેબી, હમણાં થોડી વારમાં આવું હો, પછી દાબી દઉં હો. આપણો કૃષ્ણામાં નાવાનું થઈ ગયું.
દીકુ, પૈસા આપને, મારે થોડી જરૂર છે પૈસાની.
કેમ, તારે શું કરવા છે પૈસા?
મારો એક મિત્ર છે ને, એને દવા પીવાની છે, એની પાસે દવા પીવાના પૈસા નથી, તો મારે એને પૈસા આપવાના છે, તો તું મને પૈસા આપને.
દવા પીવા માટે પૈસાની નહીં, પાણીની જરૂર પડે.
દીકુ, દવા પીવા માટે નહીં, લેવા માટે તો પૈસાની જરૂર પડે ને.
અલે પૈસા, પાછો જલ્દી આવજે, વાસણ કપડાં ધોવાના બાકી છે.
આપણું પણ હાલી ગયો.
आज ब्लू है पानी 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 और दिन भी सानी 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 सानी।
આમ જો Krishna water park.
जाओ ऑन the beach यार, फोटो मेरी खींच, फूटी किस्मत होगी।
એ ગાય માતા પગે લાગે, પગે લાગે.
નહીં રાખું કૃષ્ણાની એક બાકી રાઈડ લવ છે આપણો વન સાઈડ.
ਚੱਲ ਓ ਚੱਲ ਕੁੜੀਏ ਨੀ ਚੱਲ ਹੋ ਤਿਆਰ, ਦੇਸੀ ਦਾਰੂ ਇੰਗਲਿਸ਼ ਬਾਰ। ਚੱਲ ਕੁੜੀਏ ਨੀ ਚੱਲ ਹੋ ਤਿਆਰ,
ભાઈ માલ તો હારો હે.
ਦੇਸੀ ਦਾਰੂ ਇੰਗਲਿਸ਼ ਬਾਰ। ਛੋਟੇ ਛੋਟੇ ਪੈਗ ਮਾਰ ਬੇਬੀ,
હું જોઉં છું તને છોકરીઓની ક્યારની લાઈન આપે હે, જા જા કઈ કર ના હાટું. ઓય અહીંથી જામા, અહીંથી અઘરું પડશે, આ શોર્ટકટ છે, સીધો વા નીકળી.
ਛੋਟੇ ਛੋਟੇ ਪੈਗ ਮਾਰ, ਛੋਟੇ ਛੋਟੇ ਪੈਗ ਮਾਰ ਬੇਬੀ ਛੋਟੇ।
Yo yo Honey Singer.
એલા આજે નાવાનો તો ઓર જમાવટ આવી ગયો, મજા જ પડી ગઈ યાર. એલા ઓલા બેનો તો પોપટ થઈ ગયો, હવે લાગે કે તને લાઈન આપતી લાગે. હવે આને ઇમ્પ્રેસ કરવાનો એક જ ઉપાય છે. જો આ રાઈટ પર ચડ, ત્યાંથી ફડેરાટી કરતા એટલે ઇમ્પ્રેસ.
અમને મૂકીને તું એકલો છોકરી પટાઈ જા તો અમે હું કઈ કેરોસીનની લાઈનમાં ઊભા. વાહ પપુડા વાહ, જોરદાર પ્લાન હો. હાલ હાલ એન્જોય કરીએ.
ખીચ મેરી ફોટો તો ખીચ મેરી ફોટો તો ખીચ મેરી ફોટો પિયા.
એલા ઓલો પપુડો જાય, એની તબિયત હારી થઈ ગઈ લાગે કા? હાલ તો એને બોલાવીએ.
એ પપ્પુડા, અહીંયા
એ પપુડા, અહીંયા આવ તો.
હે pappu, તને સારું થઈ ગયું?
મને કઈ નથી થયું, મને તો સારું જ છે.
મતલબ અમારા બોયફ્રેન્ડ અમારી પાસે તો ખોટું બોલીને પૈસા લઈ ગયા.
એ તમારી પાસે તો પૈસા લઈ ગયા તો તમારી યારે krishna water park માં આવ્યા હતા. સમજો, અમે krishna water park માં ફરવા ગયા હતા ને, તમારા મુરતિયાના ફોટા જો. આ તું પણ જો, અને આ તું તો ખાસ જોજે જો.
તું અહીંયા જજો, હમણાં એ ત્રણેય આવે છે.
આપણે ત્રણે જે જે મજા કરી ને એ આપણે ગર્લફ્રેન્ડને કહેતા નહીં હો.
તમે ત્રણેય ક્યાં ગયા હતા?
મારા દોસ્તારનો ટાટિયો નતો ભાંગ્યો, એને દવાખાને લઈ ગયો તો.
મારા મિત્રને દવા આપવા ગયો હતો.
મારા દોસ્તારનું માથું નહોતું ફૂટી ગયું.
એલા આ મારો ટાટિયો ક્યારે ભાંગ્યો ને તું દવા ક્યારે દેવા આવ્યો? એ નમૂના, તું મારું માથું ક્યારે ફૂટ્યું?
josonetu ગર્લફ્રેન્ડ ના પૈસે મોજ નહીં કર.